આજે આપણે બનાવશું સરસ મજાના ચુરમાના લડ્ડુ. તેના માટે આપણે જોઈશે 2 કપ ઘઉંનો લોટ, જે આપણે અહીંયા નોર્મલ વાપરીએ છીએ તે જ લોટ લીધો છે. અને કરકરો લેવો હોય તો પણ લઈ શકાય. અને અડધો કપ આપણે દેશી ઘી લેવાનું છે અહીંયા. અને દેશી ઘીને આ રીતે લોટની અંદર સારી રીતે આપણે મિક્સ કરી દેશું. અને લોટની અંદર મોણ બરાબર પડ્યું હશે તો જ આપણા લાડવા સરસ બનશે. એટલે આ પરફેક્ટ કેટલું માપ છે, આ પરફેક્ટ માપથી તમે બનાવશો તો લાડવા સારા જ બનશે, એકદમ ટેસ્ટી બનશે અને કંઈ પણ ભૂલ નહીં થાય. તો આ રીતે આપણે આ રીતે બધું જ જે ઘી છે એ લોટની અંદર આ રીતે મસળી મસળીને મિક્સ કરી દેવાનું છે. અને આપણું મોણ બરાબર છે કે નહીં કેવી રીતે ખબર પડશે? તો આપણે આ રીતે હાથમાં દબાવશું તો બરાબર મુઠિયા વળે એટલું મોણ તો હોવું જ જોઈએ, તો જ આપણા લાડવા સરસ અને મજેદાર બનશે. તો હજી પણ મોણ ઓછું થાય, કારણ કે આપણે જે વારીએ છીએ મુઠિયા એ તરત ભાગી જાય છે, ઇઝીલી ભાગી જાય છે. હજી થોડું મોણ નાખશો એટલે સરસ થઈ જશે. આ રીતે બધા જ લોટમાં આપણું ઘી પ્રોપર મિક્સ થવું જરૂરી છે. આ રીતે તમે લાડવા બનાવશો તો એકદમ સરસ અને ઇઝીલી બની જશે અને એકદમ સ્વાદિષ્ટ અને હેલ્ધી બનશે. તો આપણું મોણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણી થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો. લોટ આપણે કઠણ બાંધવાનો છે, નરમ નથી બાંધવાનો, નહીં તો મુઠિયા બરાબર ક્રિસ્પી નહીં થાય. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરશું અને આ રીતે પાણીના અંદર લોટ મિક્સ કરશું. એકી સાથે બધું પાણી નાખી નહીં દેવાનું, નહીં તો લોટ નરમ થઈ જશે તો મુઠિયા સારા નહીં બને. આ રીતે થોડું થોડું પાણી નાખી મિક્સ કરતા જઈશું. આ લાડવા એકદમ હેલ્ધી છે, કારણ કે આ ગોળની અંદર બને છે. આની અંદર આપણે બિલકુલ બી ખાંડ કે એવું એડ નથી કરવાનું, કારણ કે ગોળ પણ હેલ્ધી છે, ઘઉંનો લોટ પણ હેલ્ધી છે. એટલે નાના બાળકોને પણ ખવડાવીએ તો પણ વાંધો નહીં આવે. અને આ લાડવાને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ, બગડતા નથી જલ્દી. આ રીતે થોડું થોડું પાણી એડ કરી આપણે સારો એવો સરસ મજાનો કડક લોટ બાંધી લેશું. આ લાડવા અત્યારે ગણેશ ચતુર્થી પણ બનાવવામાં આવે છે, તો આ લાડવા તમે ગણેશ ચતુર્થી પર બનાવશો તો પણ સરસ બનશે.
અને તરત બની જાય છે, એટલી બધી વાર પણ નથી લાગતી. ખાલી આ લાડવાની અંદર પરફેક્ટ મેજરમેન્ટથી બનાવવું જરૂરી છે. તો આપણે આ લોટ બાંધવામાં મોસ્ટ ઓફ પોણો કપ જેટલું પાણી વપરાયું છે. આપણે 1 કપ પાણી લીધું તો એમાં પોણો કપ પાણી વપરાયું છે. કારણ કે અમુક ઘઉંની ક્વોન્ટિટી ઉપર અને એની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે. અમુક ઘઉંના અંદર લોટની અંદર પાણી વધારે યુઝ થાય છે. જે જૂના ઘઉં હોય છે એની અંદર પાણી વધારે યુઝ થાય છે. તો આપણો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે અને આ રીતનો કઠણ બાંધવાનો છે, નરમ નથી બાંધવાનો. આ રીતનો હોવો જોઈએ, આપણે ભાખરી માટે બાંધીએ છીએ તે રીતનો હોવો જોઈએ. આ રીતનો જો હું આંગળીથી પણ દબાવીને બતાવું છું, આ રીતનો લોટ હોવો જોઈએ. પોણો કપ પાણી વપરાયું છે આપણે. હવે આ રીતે થોડું આપણે થોડો પાર્ટ્સ લઈએ, એનાથી મુઠિયા વારી દેશું. જેટલી સાઇઝના આપણે બનાવવા હોય એટલો લોટ લેવાનો. મેં અહીંયા લીંબુ જેટલા લોટ લઈ આ રીતે મુઠિયા બાંધે આંગળીની મદદથી, અને એકદમ આપણે દબાવી અને નથી મુઠિયા બનાવવાના, નહીં તો અંદરથી કાચા રહેશે. આ રીતે સોફ્ટ સોફ્ટ રીતે દબાવીને આપણે મુઠિયા બનાવવાના છે. આ રીતે બધા જ લોટના આપણે મુઠિયા વાળી લેશું. અહીંયા 2 કપ એટલે કે 500 ગ્રામ જેટલો લોટ છે, અહીંના આપણે 6થી 7ના મુઠિયા બનશે. આ રીતના આપણે મુઠિયા બનાવીએ. હવે આપણે ત્યાં સુધી આ એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. આપણે ઘીમાં પણ મુઠિયા તરી શકાય અને તેલમાં પણ તરી શકાય. તો મેં અહીંયા તેલમાં તર્યા છે. અને એકદમ ગરમ તેલ થાય ત્યારે આપણે મુઠિયા નથી કરવાનું, મીડિયમ ગરમ થાય ત્યારે કરશું, એટલે આપણા મુઠિયા સરસ મજાના ક્રિસ્પી બનશે અને એકદમ અંદરથી બહારથી શેકાઈ ગયેલા હોય એવા અંદરથી કાચા નહીં રહે. આપણું તેલ એકદમ મીડિયમ ગરમ હશે તો બહારથી પણ સરસ મજાના થઈ જશે અને અંદરથી પણ સરસ કૂક થઈ જશે. આપણે જો તેલ વધારે થઈ જાય અને અંદર નાખશું તો શું થશે, બહારથી એકદમ થઈ જશે અને અંદરથી એકદમ કાચા હશે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું કે તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું મુઠિયા. વધારે આપણે તરવાના નથી, નહીંતર થોડો ટેસ્ટ કડવા જેવો આવશે. આપણે ગોલ્ડન બ્રાઉન કરવાનો અને થોડા કાચા પણ ના રહેવા જોઈએ, નહીં તો કાચા લોટનો સ્વાદ આવશે. એટલે એકદમ પરફેક્ટ ગોલ્ડન બ્રાઉન અને મીડિયમ તેલ ગરમ હશે એમાં જ તરવાના છે. જો તેલ વધારે ગરમ થાય તો આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. આ રીતે સરસ મજાના આપણા ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી મુઠિયા પણ તરાઈ ગયા છે. આ રીતે હવે બીજા મુઠિયા પણ આપણે તળી લઈશું. આ રીતે બધા જ મુઠિયા આપણે સારી રીતે તળી લેવાના છે ગોલ્ડન બ્રાઉન. હવે આ મુઠિયાને આપણે ગરમ થોડા ઠંડા થાય એટલે આ રીતે ભાગી લેશું.
આપણે હાથની મદદથી પણ ટુકડા કરી શકીએ ને આ રીતે દસ્તાની મદદથી પણ ભાગી લઈએ અને આપણે ઠંડા થવા દેવાના છે. બધા જ મુઠિયાને મેં સારી રીતે ભાગી લીધા છે, કારણ કે એકદમ ક્રિસ્પી હોય છે એટલે ઇઝીલી ભાગી પણ જાય છે. રીતે બધા જ મુઠિયાને એક એક કરી આપણે ભાગી લઈશું. અને પણ આ રીતે ભાગી જશે. આ મુઠિયાને આપણે સારી રીતે ભાગી જાય પછી એકદમ ઠંડા કરી લેવાના છે, કારણ કે આપણે મિક્સર જારમાં આને ક્રશ કરવાના છે તો ગરમ હશે તો નહીં કરવાના, એકદમ ઠંડા થાય પછી કરશું. અને આ રીતે થોડા હાથથી ભાગી લેશું તો મતલબ મિક્સર જારમાં ઇઝીલી આપણા મુઠિયા ક્રશ થઈ જશે ને એકદમ ફાઇન પાવડર બની જશે. હવે આપણે મિક્સર જારની અંદર એક બે આંટા મારીએ એટલે તરત જ આપણે થઈ જાય છે. અને આ રીતે આપણે ચાળણીની મદદથી ચાળી લેશું, એટલે કોઈ મોટો ટુકડો કે એવું રહી ગયું હોય તો અંદર ના જાય, ને લાડવા સરખા વરાશે નહીં. એટલે આપણે આ રીતે ચારવું આવશ્યક છે, કારણ કે આપણે ગમે એટલું નાનું દરશું તો પણ થોડું ઘણું તો ટુકડા એના રહી જ જાય છે. એટલે ચારવાનું બિલકુલ પણ સ્કીપ ના કરતા, જરૂર ચારજો. આપણે ઘઉંના ચારણાથી પણ ચારી શકાય ને આ રીતે નાની કાણારી ચાળણીથી પણ ચારી શકાય છે. તો જો ચાર્યું તો પણ આટલું થોડું ઘણું નીકળ્યું, એને પણ આપણે મિક્સર જારમાં લઈ અને ફરીથી ચારી લેશું અને એ અંદર એડ કરી લેશું. હવે આપણે અડધો કપ દેશી ઘી લેવાનું છે. જેટલો આપણો લોટ હોય એના ચોથા ભાગનું આપણે ઘી લેવાનું છે અને 1 કપ આપણે ગોળ લેવાનો છે. જેટલો લોટ હોય એનો અડધો ગોળ અને એના ચોથા ભાગનું આપણે ઘી લેવાનું છે. આ એની પરફેક્ટ મેઝરમેન્ટ છે. આ રીતે આ મેઝરમેન્ટથી બનાવશો તો કોઈ દિવસ તમારા લાડવા બગડશે નહીં, મીઠાશ ને બધું એકદમ કમ્પ્લીટ આવશે. અને જો વધારે ગળું ભાવતું હોય તો આપણે થોડો ગોળ વધારે એડ પણ કરી શકીએ છીએ. અને આપણે આનો પાયો નથી બનાવવાનો, આને આપણે ખાલી ગોળને મેલ્ટ જ કરવાનો છે. આ રીતે ઘીની અંદર મેલ્ટ કરી લેશું. રીતે ચમચાના મદદથી હલાવશો એટલે જલ્દી મેલ્ટ થઈ જશે.
ગોળ જો વધારે થઈ જશે તો કડક થઈ જશે તો લાડવા સારા નહીં બને. એટલે ગોળ ખાલી મેલ્ટ થાય ત્યાં સુધી જ આપણે એને આ રીતે હલાવવાનો છે અને એટલો જ ગરમ કરવાનો છે. ઘણા લોકો કહે છે લાડવા કડક થઈ જાય છે, તો આ રીતે ગોળ ઓગાળતી વખતે એ લોકો થોડો વધારે કરી નાખે એટલે લાડવા કડક થઈ જાય. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગોળને ખાલી મેલ્ટ જ કરવાનો છે, આપણે પાયો નથી બનાવવાનો. તો આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, બધો ગોળ ઓગળી ગયો છે આપણો. મેં કતરી લીધો તો એટલે ગોળ જલ્દી આપણો ઓગળી જાય. હવે જે આપણું મિશ્રણ છે ચૂરમાનું એની અંદર આપણે એડ કરી દઈશું. ચૂરમાની અંદર ઓગાળેલો ગોળ મિક્સ કરશું અને લાડવાની અંદર આપણે ઘી ઓછું નહીં નાખવાનું, આટલું નાખવું જ પડશે, નહીં તો લાડવા થોડા દિવસ રહેશે તો એકદમ કોરા પડી જશે તો ખાવાની મજા નહીં આવે. કારણ કે ઠંડા થાય છે એટલે જે લોટ હોય છે એ તો ઘી એબ્ઝોર્વ કરી લે છે એટલે એકદમ કોરા પડી જાય. એટલે ઘી થોડું લસલસું હશે તો લાડવા બહુ ટેસ્ટી અને બહુ સરસ લાગશે. આ રીતે આપણે ઘીને બરાબર મિક્સ કરી લેવાનું છે, કારણ કે ગરમ છે એટલે હાથની મદદથી તો આપણે મિક્સ નહીં કરી શકીએ, એટલે ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી લેશું. તો લોટની અંદર બધું ઘી એબ્ઝોર્વ થઈ ગયું છે. આ રીતે બરાબર હલાવી લેશું અને થોડો ઠંડો થાય પછી આપણે લાડવા વાળશે. એકદમ ગરમમાં તો હાથ બળશે. થોડી વાર મિક્સ. હવે આપણે ત્યાં સુધી એની અંદર 1 ચમચી જેટલો મેં ઇલાયચી પાવડર નાખ્યો છે અને ડ્રાયફ્રૂટ્સ આપણે જે ભાવે એ ડ્રાયફ્રૂટ્સ અંદર એડ કરી શકાય અને ના કરીએ તો પણ ચાલે, ઓપ્શનલ છે બિલકુલ ડ્રાયફ્રૂટ્સ. હવે થોડો ઠંડો થઈ ગયો છે એટલે આ રીતે આપણે લાડવાનો આકાર બનાવી દઈએ. લાડવાનો આપણે શેપ એકદમ ઇઝીલી લાડવા આપણા બની જાય છે. આ રીતે ખસખસની અંદર આપણે એક કોટ કરી લેશું. ખસખસમાં બધા જ લાડવા આપણે એક એક કરીને આ રીતે બનાવી અને ખસખસમાં કોટ કરી લેશું. આ રીતે આપણે બધા જ લાડવાને ગોળ આકાર આપી અને ખસખસમાં કોટ કરી લેશું તો એકદમ ટેસ્ટી લાડવા તૈયાર થાય છે બનીને. અને આપણે એને મોદકનો આકાર પણ આપી શકીએ છીએ, જે આપણે ગણેશ ચતુર્થી પર ગણેશ ભગવાનને ધરાવીએ છીએ એમાં મોદક આકાર હોય છે તો એ પણ આપી શકાય અને આ રીતે ગોળ પણ કરી શકાય, કોઈ બી આકાર આપી શકાય જે પસંદ હોય. આ રીતે આપણે ખસખસમાં કોટ કરી લેશું.
આ રીતે આપણે મોદકનો આકાર આપી દઈશું. આ રીતે બધા જ લાડુ આપણે વારી લઈશું અને આ રીતે ખસખસમાં કોટ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી, સરસ મજાના સ્વાદિષ્ટ લડ્ડુ તૈયાર છે.